નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ એક શેર ઉપર દસ શેર આપવાની જાહેરાત કરી છે. એટલે કે એક શેરને દસ શેરમાં વિભાજિત કરવાની છે કંપની, અને કંપનીએ Bonus Share પણ આપવાની જાહેરાત કરી છે. એટલે કે શેર વિભાજન, Bonus Share, ડબલ ફાયદો કરાવવાની છે કંપની. તો આ કઈ કંપની છે અને બોનસ શેરનો પણ રેશિયો કેટલો રાખ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપનીએ એના વિશેની પણ આપણે માહિતી જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમને ડબલ ફાયદો Bonus Share અને શેર વિભાજન બંનેનો મળે અને તમારા શેર ત્રણ થી ચાર ગણા થઈ શકે છે આ શેરમાં. તો મિત્રો, વાત કરીએ bn rathi securities Ltd share વિભાજન કરવાનો અને Bonus Share આપવાનો નિર્ણય લીધો છે. કંપનીએ સ્ટોક સ્પ્લિટ અને Bonus Share માટે રેકોર્ડ ડેટ પણ જાહેર કરી દીધી છે, જે આ મહિને જ છે. તમને જણાવી દઈએ કે શુક્રવારે બંધ સમયે બંધ થવાના સમયે બીએન રાઠી સિક્યોરિટીઝના શેર બે પોઈન્ટ પિસ્તાલીસ ટકાના ઘટાડા સાથે બસો છાસઠ રૂપિયા પંચાણું પૈસાએ બંધ થયા હતા. પછી વાત કરીએ કે આ અઠવાડિયે શેર બજારને આપવામાં આવેલી માહિતીમાં કંપનીએ કહ્યું ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની Bonus Share માટેની રેકોર્ડ ડેટ અને સ્ટોક સ્પ્લિટ માટેની પણ રેકોર્ડ ડેટ જાહેર કરી છે. એટલે કે ચોવીસ જાન્યુઆરી બોનસ અને સ્ટોક સ્પ્લિટ બંનેની સેમ ડેટ રાખી છે રેકોર્ડ. bn rathi securities Ltd અગાઉ કહ્યું હતું કે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા ધરાવતા એક શેરને દસ ભાગમાં વેચવામાં આવશે, એટલે કે એક શેરને દસ ભાગમાં વેચવામાં આવશે અને પછી ફેસ વેલ્યુ એક રૂપિયો થઈ જશે. સ્ટોક સ્પ્લિટ પછી કંપનીના શેરની ફેસ વેલ્યુ એક થઈ જશે. કંપનીએ કહ્યું કે તે પાત્ર રોકાણકારોને બોનસ તરીકે એક શેર પણ આપશે. આ માટે રેકોર્ડ ડેટ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ જ છે. એટલે કે એક શેર હશે તમારા જોડે તો એના દસ શેર થઈ જશે અને એના ઉપર Bonus Share એટલે કે એક Bonus Share આપશે કંપની, એટલે ટોટલ તમારા જોડે વીસ શેર થઈ જશે એક શેર હશે તો. છેલ્લા કેટલાક સમયમાં બીએન રાઠી સિક્યોરિટીઝના શેરનું પ્રદર્શન શાનદાર રહ્યું છે. છ મહિનામાં એસી ટકાની તેજી આવી છે શેરમાં, જ્યારે તે જ સમયે રોકાણકારોને એક વર્ષથી વધુ આ સ્ટોક ધરાવે છે તેમને અત્યાર સુધીમાં એકસો છોતેર ટકાનો નફો કરાવ્યો છે અને કંપનીનું ફિફ્ટી ટુ વીક હાઈ બસો એકાણું અને ફિફ્ટી ટુ વીક લો છ્યાસી રૂપિયાની પાસઠ પૈસાનું હતું. છેલ્લા ત્રણ વર્ષમાં બીએન રાઠી સિક્યોરિટીઝના શેરના ભાવમાં છસો ટકાથી વધારેનો તેજી જોવા મળી છે. અઢારસો ટકાથી વધુ તેજી આવી છે છેલ્લા પાંચ વર્ષમાં શેરમાં. કંપનીનું માર્કેટ કેપ બસો છોતેર કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બીએન રાઠી સિક્યોરિટીઝના શેર વિશે, જેમાં કંપનીએ સ્ટોક સ્પ્લિટ અને Bonus Share માટે રેકોર્ડ ડેટ જાહેર કરી છે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને આ સ્ટોક સ્પ્લિટ છે એક શેરના સામે દસ શેર અને Bonus Share પણ એક શેરના બદલે એક શેર આપવાની છે કંપની. એટલે તમારા જોડે એક શેર હશે તો વીસ શેર થઈ જશે તમારા જોડે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.